ઉગડી ગયા અલખ ના એ પાર, ઉગડ્યા અલખ ના એ પાર રે. એવા અલખ ને આરાધે વાલો મારો આવ્યો, એવા અલખ ને આરાધે ધણી મારો આવ્યો. દિલડામાં દિલડામાં દેખ્યા રે દીદાર, દિલડા દેખ્યા ચોરે દીદાર રે. માથે ગુરુજી પધાર્યા મહેલ મારે, એવા વાલોજી પધાર્યા આજ મારે આંગણે. એવી ભક્તિ રે મટાડે ભવ રોગ ને, એવી ભક્તિ રે મટાડે ભવ રોગ ને. સદગુરુ સદગુરુ દેખાડે નિદાન, ગુરુમાં હેજી દેખાડે નિદાન રે. એવું કડવું રે ઓળ પ્રેમે પાવે, એવું કડવું રે ઓળ પ્રેમે પાવે. નીવડી જાય નીવડી જાય અમૃતની સમાન, નીવડી જાય હેજી અમૃતની સમાન રે. મારા ગુરુજી પધાર્યા મહેલ મારે, આજ ગુરુજી પધાર્યા આજ મારે આંગણે આંગણે.
તમને સોખવટ નહીં કરું તો નહીં મજા આવે બાપા. ખાઈને પછી વાગોળે નહીં તો હું કામનું? એટલે અહીં કીધું છે ભક્તિ મટાડી દે ભવ રોગની. સદગુરુ નિદાન કરે. અને રોગ કેનો થયો સાહેબ? રોગ વિનાની દવા શું કરે? ગમે એટલી આ 5 5 10 10 હજારની કોરોના ઇન્જેક્શન કામનું શું? રોગ થાય છે એની પર નાડી કરે છે બાપા.
એ જ પોતે કડવું ઓહળ પ્રેમથી ભાઈ નીવડી જાય અમૃત સમય. એવા વાલોજી પધારા. એ લાખા, લોયણ કે છે કે તું સમજી જા, આ કોડ નીકળ્યો છે ને બાપા, એ મને તમને કોઈ કોઈ વસ્તુનો કોડ નીકળેલો જ છે બાપા. કોઈ કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અજે કાંઈ મારું તારું હારું મોળું ઊંચું નીચું લાભ ને હાનિ, આવા 18 જાતના રોગ થયા છે. એ રોગને મટાડવામાં લોયણ 18 ભજન બોલી. ધીરે લાખા, ધીરે લાખા, ધીરે લાખા. એક ભજનમાં તો એવું કીધું, હે લાખા ગુરુના પદનો પાર નહીં પામે રે, લાખા ગુરુના પદનો પાર નહીં પામે રે. જેને શિવજી ઉમયા કાળે, જેને શિવજી ઉમયા વખાડે, લાખા ગુરુના પદનો પાર નહીં પામે રે, લાખા ગુરુના પદનો પાર નહીં પામે. આ એક કડી લઈએ ને ભાઈ.